રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ આગ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર શ્રીના આદેશ અનુસાર જામનગર મહાનગરપાલિકા એક્શન મોડમાં. આગ દુર્ઘટના બાદ અલગ અલગ કેટેગરી વાઇઝ ફાયર એનઓસી, વપરાશ પરવાનગી, ફાયર એનઓસી રિન્યુઅલ વગરની કુલ 191 પ્રોપર્ટી સીલ કરતું જામનગર મહાનગરપાલિકા. હાલ ટૂંક સમય પહેલા રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં ફાયર સેફટીની બેદરકારીથી બનેલ આગ દુર્ઘટનામાં કેટલાક લોકોના મૃત્યુ નિપજ્યા, જે બાબતને ગંભીરતાપૂર્વક રાજ્ય સરકારશ્રી દ્વારા ધ્યાને લેવાયેલ અને રાજ્ય સરકારશ્રીના આદેશ અનુસાર જામનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 28/5/2024ના રોજ અલગ અલગ 8 ટીમો તૈયાર કરી જામનગર શહેરના અલગ અલગ વિસ્તારમાં ફાયર એનઓસી, વપરાશ પરવાનગી, ફાયર એનઓસી રિન્યુઅલ વગરથી તમામ પ્રોપર્ટી સીલ કરવા ખાસ ઝુંબેશ હાથ ધરેલ, જેમાં આજ રોજ બપોર સુધીમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી, વપરાશ પરવાનગી, ફાયર એનઓસી રિન્યુઅલ વગરની કેટેગરી વાઇઝ કુલ 191 પ્રોપર્ટી સીલ કરવામાં આવેલ.